હાલો મિત્રો, કેમ છો? બધા મજામાં છો? હું છું તમારો પ્રિય અશ્વિન. તો તમને બધાને કહેવા હું આવ્યો છું સાપુતારા સાઈડ ઉપર આંટો મારવા. તો જોઈએ આપણે આ સાપુતારા. બને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો. તો બને ત્યાં સુધી બતાવીશ. જો. આ છે સાપુતારાનું જંગલ. આમાં મિત્રો, હું તમને બતાવવાની મહેનત કરીશ કે આમાં આ જે છે એ આપણે ચોખા ખાઈ એ અહીંયા ઉગાવવામાં આવે છે, તો એ પણ હું તમને બતાવીશ. તો જોતા રહેજો અને મારી ચેનલમાં નવા હોય તો શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.